બોલે એને કઈ અંગ ભંગનો દંડ કરો. રાવણ પૂછે, શું કરવું જોઈએ? બોલે, એ નિર્ણય તમારો. એમાં એક રાક્ષસ ઊભો થયો, એ કે કામ કરો ને, શું આ વાનરનું પૂંછડું હળગાવી નાખો. રાવણ કે આનું પૂંછડું હળગાવવું? બધા રાક્ષસો એક હારે બોલ્યા, સળગાવો. હનુમાનજી વિચાર કરે કે આને બધાને મારું પૂંછડું હળગાવવાનો કેમ નિર્ણય? આ બધાને વિધાતા મદદ કરતા અમથી પૂંછડું મને નડે છે, હાલવામાં ચાલવામાં ઘણી વાર ભરાય એ પૂંછડું મને પાડી દેતું હોય. હવે આ લોકો એ પૂંછ સળગાવવાની વાત કરે, જોઈએ.
રઘુરાઈ રામ સુમરન
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આખી લંકા સળગાવી છે. મંદોદરી રાવણની પાસે આવે, બે હાથ જોડી અને સમજાવે કે ના, એક તમારી હાજરીમાં આ નાનો એવો વાનર, એની શક્તિ તો જુઓ, આખી લંકાને એને સળગાવી. રાવણ પણ જોઈ રહ્યો છે, એને કહ્યું આ વાનર નહીં, આ છે તો કોઈ માનવ. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કે નાઈ.
આખી લંકામાં અગ્નિ પ્રજ્વલિત કરી. અશોક વાટિકામાં સીતાજીને થયું આ લોકો આટલો બધો ઉત્પાત કેમ કરે છે? લંકામાં હનુમાનજીએ જોયું, બધાને, બધા રાક્ષસોને બહુ પરાજિત કર્યા. મારુતિને થયું લાવ પાછો સાગરના કિનારે જાઓ. ઉડીને સીધા સમુદ્રના કિનારે આવે, પૂંછને ઓલવી સીધા સીતાજીની પાસે પ્રગટ થયા છે. બોલીએ હનુમાનજી
મહારાજની જય.
મહારાજની જય.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અહીંયા હનુમાનજી પ્રગટ થયા છે. બધા વાનરો.
બધા વાનરો હનુમાનજીને લઈ સીધા કિષ્કિંધામાં આવે. રામ લક્ષ્મણ બંને ભાઈઓ બિરાજિત છે. ત્યાં આવી સમાચાર આપવામાં આવ્યા કે પ્રભુ, આપનું કાર્ય આપની જ કૃપાથી હનુમાનજીએ પૂર્ણ કર્યું. બોલે, સીતાજીના સમાચાર મળ્યા? કહે હા. ક્યાં છે? લંકામાં. લક્ષ્મણજીને સાંભળતા ફરી એકવાર અહીંયા લક્ષ્મણજી દુખી જોવા મળે. તુલસીદાસ મહાત્મા વર્ણન કરે.